pawertrac ટ્રેકટર જોઈ રહ્યા છો, શૈલેષભાઈ દક્કુભાઈને ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે pawertrac ચારસો પિસ્તાલીસ, શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ સાથે, ઓઇલ બ્રેક સાથે, ડબલ ક્લચ, ડબલ પીટીઓ અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં અને ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. Engine, gear, hydraulic company fitting છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ જોવા મળશે અને ડબલ પીટીઓ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે અને બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર ટ્રેક્ટરના નવા છે એંસી ટકા જેવા અને કન્ડિશન આખું પાવરફુલ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરો. તેમનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત બે લાખ પિસ્તાલીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.